પ્રોહિબિશનનો નોંધપાત્ર કેશ સોતી સુરત શહેર સચિન પોલીસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા પોલીસ કમિશનર સેક્ટર તથા નાય પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અનુસાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેમજ પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સંબંધે આપેલ સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા સાહેબ નાઓની સૂચનાને આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનડી ડામોના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સિંહ અમરસંગ વનાર તથા પોલીસ કોન્સ્ટેબલ દશરથભાઈ માવજીભાઈ નવની સંયુક્ત બાતમ હકીકતના આધારે સચિન નવસારી હાઈવે રોડ શિવશક્તિ કોમ્પ્લેક્સ પાસે રોડ ઉપર જાહેરમાંથી એક સફેદ કલરની ટાટા કંપની ઇન્ડિકા વિસ્તા ફોર વ્હીલ કાર રજીસ્ટર નંબર જી જે ટુ વન ડબલ એ

મોટા મંદિર ચૌટા બચાવ સુરત તથા નૈનાબેન નવીન ચંદ્ર શંકરલાલ રાણા ઉમર વર્ષ સુડતાલીસ ધંધો ચોરી છુપીથી વિદેશી દારોનું હેરાફેરી તથા વેચવાન રહે ત્રણ ઓબ્લિક એક હજાર ચારસો છપ્પન ચુનિયા બસો નિચાલ સાંઈબાબા મંદિરની પાસે સલામતપુરા સુરત શહેર તથા જયશ્રીબેન નરેશભાઈ ધનસુખભાઈ રાણા ઉંમર વર્ષ પિસ્તાળીસ ધંધો ચોરી છુપીથી વિદેશી દારોની હેરાફેરી તથા વેચવાન રહે ત્રણ ઓબ્લિક ત્રણ હજાર આઠસો સાડત્રીસ કાંટાનીવાડ ગોલવાડ નાનપુરા સલાબતપુરા સુરત શહેર નાવને પકડી પાડી તેઓની વિરુદ્ધ બાદ સચિન પોલીસ સ્ટેશન સી પાર્ટ નંબર બે હજાર ચોવીસથી ગુજરાત નશાબંધી ધારા ઓગણીસો ઓગણપચાસ તથા ગુજરાત નશાબંધી સુધારા વટહુકમ બે હજાર સત્તરની કલમ પાસઠ એ ઈ અઠાણું બે મુજબ મુજબનો ગુનો દાખલ કરી પ્રોહિબિશન નોંધપાત્ર કેશ શોધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે